ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાછું એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે મારે 16 સોમવારનું વ્રત કરવું ને, તો આજે સોમવાર છે, તો આપણે વ્રત કરવાનું છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે દીવો કરી દીધો અને હવે મહાદેવની આરાધના કરીશું. હાથમાં ચોખા લઈ અમે બેસી ગયા છીએ વાર્તા કરવા.
16 સોમવાર સુધી આ વ્રત કરી મહાદેવજીના મંદિરે જવું, ત્યાં શિવ પાર્વતીજીની પૂજા કરવી. તે હાથમાં.
તો દિવાળીનું વેકેશન પૂરું થયું પછી રીવું પહેલા દિવસે સ્કૂલે જાય છે. રીવું હતા ગેલા. અને ઓનલાઈન બિઝનેસનું આપણે જે આવું સ્ટોક કર્યું હતું એને બધું સ્ટોકમાં લાવવાનું છે અને નવા બુકમાં ચોપડામાં શ્રી ગણેશાય નમઃ લખશું આપણે પહેલાં. આજે સોમવાર છે, મારા મહાદેવનો વાર છે, એટલે છે ને આપણે શ્રી ગણેશાય નમઃ અને હર હર મહાદેવ લખી આપણે કેટલું વસ્તુ સ્ટોકમાં છે ને એ બધું અહીંયા લિસ્ટ બનાવશું. કારણ કે આની પહેલાં છે ને કંઈ લિસ્ટ નહોતું બનાવ્યા ને, તો થોડું કટવાઈ ગયું હતું, તો ફરી પાછું નવું સ્ટાર્ટ કરશું. ચાલો આગળ બ્લોગમાં બન્યા રહેજો. આટલો માલ રિટર્ન આવેલો પડ્યો છે. વંદનને આજ સ્કૂલે જવાનું છે એટલે વંદન જમવા બેસી ગયો છે. વંદન, સ્કૂલે જવાનું છે ને આજ? પેલો દિવસ છે દિવાળી પછીનો કા? જો ફરાળ બની ગયું છે, આજ સોમવાર છે. જો ચક્કુ ભણીને આવે છે.
રિઝલ્ટ લાવી છે, રિઝલ્ટ બતાય.
હે, રિઝલ્ટ આપ્યું બેટા? આપો આપો, બતાવો.
બેગમાં છે.
ખાલી મોઢું જો, મોઢું જો. રિયાન્સી છે ને એનું રિઝલ્ટ લઈને આવી છે, A+ આવ્યો છે. હન, સરસ રિયાન્શી નું રીઝલ્ટ આવ્યું છે. મારે ઢીંગલીનું રિઝલ્ટ આવી ગયું છે. અંકિતભાઈ રિઝલ્ટ જોવે છે. કેવું બેન રિઝલ્ટ લાવી છે?
સારું છે, એ પ્લસ છે.
A+ છે. કઈ ગિફ્ટ નો આપી રહ્યું? મોડી પડી એટલે ખૂટી ગઈ.
હો રિયા.
બે બુક આપી તે હું લખ્યું બતાય તો. આવું બધું લખ્યું.
હા હા, લખ્યું, સરસ લે. હે સરસ હો. પછી સ્કૂલેથી આવીને જમવા બેસી ગઈ છે અને એના પપ્પાએ ફરાળ કરવા બેસી ગયા છે. રીવુન લઈને આવ્યા ને વંદને તો પેલા ખાઈ લીધું છે, હવે સ્કૂલે જવાન વાટે બેઠો છે. રિયાન્સી કેળું ખોલે છે. મજા આવી રીવું સ્કૂલે આજે? હવે વંદનને આજ મજા આવી જશે, પછી હું એનો વિડીયો આગળ લઈશ હો, વંદનને કેવી મજા આવી ની, એટલે તમે વ્લોગમાં જોતા રહેજો હો. શાર બુક આપી એને. હવે વંદન સ્કૂલે જાય છે, 4 વાગે મળશે.
એ હું કરે છે હેઠે? બહાર નીકળ. આટલો બધો ડર લાગે તને બંધન? ખાટલામાં હોય તો પડી જાય તું. હે, એને તો રમવાનું ચાલુ કર્યું છે. તું એલી શું કરે?
હું છે ને જો ભાખરીનો લોટ બાંધું છું. આપણે દેહમાં તો આવ્યા ને તો એની સા ભાખરી નથી બનાવી.
એવું છે એમ ને?
અત્યારે ચા,
આ ચા ભાખરીનો પ્રોગ્રામ છે એમ ને?
હા, ચા ભાખરી મેં તો બનાવી નાખું. ત્યાં હું ને મમ્મી બે હોય ને તે રસોઈ બનાવવાના આ એકલા એકલા ભી પડે છે. ત્યાં બે આમ રસોઈ બનાવતા હતા ને એટલે એકલા એકલા બનાવવી પડે. ત્યાં મમ્મી લોટ, ત્યાં લોટ બાંધી દે, ભાખરી ક્યારેક ક્યારેક બનાવી દે, આ બધું એકલા કરવું પડે.
એવું છે એમ ને? તે આ છે ને પડીકા પડે.
દેહમાં જાય છે ને ભાઈ, એની હારે ભાગ મોકલવાનો છે. એક મીશા હાટું છે, મીશા ને ઈરવા હાટું, અને એક મમ્મી ને પપ્પા હાટું. આજ છોકરા હવે રમકડાનો ઢગલો કરી દીધો છે. અને નીચે ઉતરી જા રમવા. હાથથી આમ નામ કરે છે, બોલો. અઠે ગઠે લોટ બાંધું છું.
અઠે ગઠે.
હા, આજ હોળ આપણે સોમવારનું ઓલું છે, એકટાણું કરવાનું. ચા ભાખરી હાલશે એકટાણામાં?
હા, એ તો હવે હાંકવી જ પડશે ને ચા ભાખરી.
નકર તમારે સારું સારું ખાવું હોય, ચા ભાખરી જ ખવાય.
કાલે બનાવ્યું ને આજે બનાવવાનું હતું.
શાક ચાપડી. કાલ રવિવાર હતો, બધા ફ્રી હતા એટલે બનાવ્યું. આજ કોઈ ન બનાવે,
એવું હતું એમ ને?
પિયુષ ને રજા ન હોય ને.
ભાત બનાવવા હતા ને?
રોજ થોડા દાળ ભાત ખવાય.
ક્યાં તારા હાથના ખાધા જ નથી દાળ ભાત. એ 20 દિવસ થઈ ગયા.
હા, એ વાત નથી, દેહમાં દાળ ભાત નથી બનાવ્યા કઈ દિવસ. હા,
એકવાર બનાવ્યા, એ મમ્મી બનાવ્યા હતા. 20 દિવસ થઈ ગયા.
કાલ બનાવી નાખશું,
કાલે બપોરના દાળ ભાત ને?
બનાવી નાખ.
ચાલો તો પછી કાલના દાળ ભાત જોઈએ હવે.
બને તો આજ બ્લોગમાં આવશે, નકર કઈ આવશે નહીં, કારણ કે બપોર પડે તે નક્કી ન હોય, ગમે તે પ્લાનિંગ ચેન્જ થઈ જાય.
બપોરે ખબર પડે એવું ને તો સરસ.
જો અમે બધે બહાર જાવી છીએ, રીપમાં જલ્દી ખાઈ લીધું અને ખાવાનો વિડીયો શૂટ નથી થયો. છે ને સુરતમાં બહુ ઠંડી પડવા માંડી છે, મને તો ટાઈટ લાગવા માંડી છે. જો દામનગર જવું છે? હે, ક્યાં જવું છે? ક્યાં જવું છે કે તો? અહીંયા એટલી બધી બસો છે. વિપુલભાઈ દેહમાં જાય છે તો બધા મેકવા આવ્યા છે. રિયાંશી મેકવા આવી છે અને ઉધરસ ચડી ગઈ છે. આવજો.
જાખી જાય, મને નથી દેવું. ના, મારે પાપડ ખાવો, છાશ ખાવી, છાશ તો દેવી જ નથી તને.
છાશ તો હું જાતે પીશ, હું જાતે પીશ એમ છાશ.
સાસ તો અમારા બે સાસ જ. પેલા છે ને સાસ કરીને દૂધ પાઈ દઈએ ને તો પીસે તો ઓલા નાના.
આજ છે ને સામેવાળા અહીંયા બધાને બદામશેક પીવા બોલાવ્યા હતા. રિયાંશીની મસ્તી.
ખાનકી ચાલવા માંડ્યો.
કાલ તો બપોરે જીહાને મને ટીવી પાસે ઊભો થઈ ગયો તો, નકર ન થઈ શકતો.
અવાજ નહીં. એ થોડોક કોદરો છે, બીવે છે.
એના કરતા ઓલા ચાર્જર હોય ને પકડવા હોય, પણ ઊભો ન થઈ શકે, એટલે આ કરતા ઊભો થઈ ગયો.
તને શું લાગે છે બટા? ટાઈટ લાગે છે? જો રિયાંશી એમ કે છે પંખો બંધ કરી દો, મને બહુ ટાઈટ લાગે છે. અને જો વંદન એ હુઈ ગયો છે. વંદન, ગુડ નાઇટ. હુઈ જાશો ને તું?
ઊંઘ આવે તો હુઈ જવાનું જોઈએ ને.
જો વંદન હુઈ જાય છે હવે, કારણ કે વાગી ગયા છે હવે 10:45. તારે તું હુઈ જા, તારે સ્કૂલે જવાનું હોય ને. હવે નથી જવું એમ હાલે નહીં, જવું પડે. 6 વાગે ન જવાનું હોય, 9 વાગે. હો.
જો વિજય છે ને. Good night.
Good night.
તો છે ને આજે આવો દિવસ રહ્યો આપણો. અમે દિવાળીએ વેકેશન કરીને દેહમાંથી આવ્યા ને પછી આજે થોડુંક એવું વાતાવરણ રહ્યું કે બધાને કામે જવું પડ્યું. મારે ઓનલાઈનનું શરૂ થઈ ગયું, વિજયને એનો ધંધો શરૂ થઈ ગયો, પછી વંદનની સ્કૂલ શરૂ થઈ ગઈ અને રિયાંશી સ્કૂલ જવા માંડી. પહેલી વખત એવું બન્યું અમારા ઘરમાં કે વંદને રોવાનું બંધ કરી દીધું ને રિયાંશીએ કરી દીધું. ક્યારેક ક્યારેક એમ થાય કે ભગવાન આપણી હારે છે, એવો અનુભવ થાય એમ. અને છે ને આજનો દિવસ આવો રહ્યો. અને વિડીયાને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ન ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે હજી છે ને મસ્ત મસ્ત સારા સારા વ્લોગ બને ને એવી હું ટ્રાય કરીશ. એટલે તમે સપોર્ટ કરશો એટલે મારાથી તે એ વસ્તુ થઈ જ જશે. તો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલના વ્લોગમાં.